પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામની સીમમાં ઠાકોર જીવણજીના ઘર આંગણે એક બળદ લપસીને પડતા પાછળના પગે નાની મોટી ઈજાઓ પહોંચતા જીવદયા પ્રેમીઓ દ્વારા એદલા નજીક આવેલી એક ગૌશાળામાં બળદને ટ્રેક્ટર મારફતે સારવાર માટે મેસર ગ્રામજનો દ્વારા ખસેડવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામમાં એકાએક એક બળદનો પગ લપસી જવાથી પાછળના પગે નાની મોટી ગંભીર ઈજાઓ થતાં આ બળદને સરસ્વતી તાલુકાના એદલા નજીકની એક પશુઓની ગૌશાળામાં સારવાર માટે બળદને ખસેડવામાં આવ્યો હતો. ત્યાં ઉપસ્થિત ડોક્ટરો દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. તેમજ આ ગૌશાળામાં નીલગાય, રોજ જેવા પ્રાણીઓ તેમજ ગાય સહિતના ઈજાગ્રસ્ત પામેલા પશુઓને રાખવામાં આવે છે અને દરેક પશુઓને સારવાર આપીને ઉમદા સેવા પૂરી પાડવામાં આવે છે તેવું એદલાની ગૌશાળાના સંચાલકો દ્વારા જાણવા મળી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.